નમસ્કાર, સ્વતંત્રતા ભારત સમાચારમાં આપનું સ્વાગત છે. હું છું આપનો દોસ્ત ગુણવંત સરવૈયા. Morva Hadaf તાલુકાના ધામણી ગામે ભ્રષ્ટાચાર થયો હોવાના સ્થાનિક લોકો આરોપ લગાવી રહ્યા છે. તેઓ જણાવી રહ્યા છે કે ત્યાં ગ્રામ પંચાયત દ્વારા આર્થિક મસમોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. રોડ, રસ્તા અને શૌચાલય જેવી બાબતોમાં આર્થિક બહુ મોટો ભ્રષ્ટાચાર કર્યો હોવાના સ્થાનિકો આક્ષેપ લગાવી રહ્યા છે. ત્યારે આ બાબતે લેખિત અને મૌખિકમાં ફરિયાદો પણ આપી છે, પરંતુ આ ફરિયાદો આપવા છતાં તંત્રના પેટનું પાણી પણ નથી હલતું. ત્યારે શું કહે છે ગ્રામજનો, આવો જોઈએ આગળ વિડીયોમાં. આપણે વાત કરીએ છીએ સ્થાનિક રહીશની. શું નામ છે આપનું?
મારું નામ બારિયા કિરીટકુમાર જયંતિલાલ.
કિરીટભાઈ, અહીંયા શું ભ્રષ્ટાચાર છે, આપ કયાના વતની છો એ જણાવો.
મારું ગામ છે ધામણી, તાલુકો Morva Hadaf, જિલ્લો Panchmahal.
શું ભ્રષ્ટાચાર છે? અને પહેલા તો મને એક કહો કે ભ્રષ્ટાચારની વ્યાખ્યા શું?
હવે ભ્રષ્ટાચારમાં એવું છે ને કે આપણે પેલું રોડ બનાવીએ ને, રોડ બનાવ્યા છે તે રોડ તો લાગે દડે જ લાગે, કે આરસીસી જેવું લાગતું જ નથી. નાળા બનાવ્યા છે ને તો નાળા બી પથરા નાખીને ખાલી કે નાળું બનાવ્યું છે એવું બનાવી દીધું.
શું શું તમારા ગામમાં ભ્રષ્ટાચાર છે?
અમારા ગામમાં તમામ જાતમાં ભ્રષ્ટાચાર, આરસીસી રોડ છે, નાળા છે, બોર મોટર છે. પછી જે અધિકારીઓએ, જે પદ અધિકારી હોય ને, કે દાખલા તરીકે સરપંચ હોય કે તાલુકા સભ્ય હોય, જે તે ગ્રાન્ટ આવી તે જે બી કામ ફાળવવામાં આવ્યું ને પબ્લિક માટે, એ પબ્લિકના ઘરે નથી વાપર્યું, એ એમના પોતાના ઘરે વાપર્યું છે.
તમે આવો આક્ષેપ લગાવી રહ્યા છો અને જે પ્રકારથી અહીંયા ભ્રષ્ટાચાર તમે ખોલી રહ્યા છો, આગળ સુધી તમે કઈ કઈ જગ્યાએ અરજીઓ કરેલી છે?
અમે તાલુકા પંચાયત કરી છે, જિલ્લા પંચાયત, કલેક્ટર સાહેબને બી એક એક વાર આપી છે અને જે ટીડીઓને બી આપી છે.
શું ત્યાંથી શું રિએક્શન આવે છે આપની ફરિયાદ ઉપર?
અમને એમ કે તમે ખોટી જગ્યાએ ફરિયાદ કરી છે, એટલે તમે તાલુકા પંચાયતમાં ફરી આપો અરજી કે.
એટલે ધર્મના ધક્કા જ ખાવામાં આવે છે.
હા, અમે ધર્મના ધક્કા 5 વર્ષ આ ધક્કા જ ખાધા છે સાહેબ.
કિરીટભાઈ, આગળના સમયમાં તમારી શું એવી ન્યાય મેળવવા માટેની બાબત હશે, ભ્રષ્ટાચાર ઉજાગર કરવા માટેની બાબત હશે કે આ ગમે તેમ કરીને આ ભ્રષ્ટાચારને આપણે ડામવો જ છે, તો એ આગળની તમારી કઈ પ્રક્રિયા છે?
અમારે તો પહેલી વસ્તુ છે કે આને દાબવો નહીં સાહેબ. અમારે પબ્લિક જે જાગૃત નથી ને, કે એમને ખબર નથી કે અમને શું શું લાભ મળવા પાત્ર છે. એ દાખલા તરીકે રોડ કે બોર મોટર, સામૂહિક શૌચાલય છે કે જેમની પાસે આજે એક શૌચાલયની સુવિધા જરૂર છે. અત્યારે પબ્લિકને હું શૌચાલયની પહેલાં જરૂર પડે છે, પણ જે સામૂહિક શૌચાલય અમારા ધામણી ગ્રામ પંચાયતમાં 4થી 5 સામૂહિક શૌચાલય બોલે છે, પણ એક પણ જગ્યાએ સામૂહિક શૌચાલય બનાવવામાં આવેલા નથી અને એના નાણાં પણ ઉપડી ગયેલા છે, બબે બબે લાખ રૂપિયા બતાવે છે.
તમારી પાસે આજે ઉપડી ગયેલા નાણાંના ભ્રષ્ટાચાર થયેલો છે એવું તમે કહો છો, તો એના પુરાવા ખરા?
અરે સાહેબ, તમને ફોટા સહિત પુરાવા આપવામાં આવશે. તમે કહો છો ને કે પુરાવા, પુરાવા તો તમને એકો એક પુરાવો મળી જશે.
આપણી સાથે બીજા પણ વ્યક્તિ છે જે ગ્રામજન છે અને તેમને પણ એક ભ્રષ્ટાચાર વિરોધી આક્રોશ છે. આપણે તેમની સાથે પણ વાત કરીએ. શું નામ છે આપનું?
જી, ધામા કિરણસિંહ મોતીભાઈ.
કિરણસિંહ, અહીંયા શું ભ્રષ્ટાચાર છે તમારા ગામમાં અને દુવિધા અને સુવિધા શું છે?
સુવિધામાં એ છે કે સુવિધા લોકો સુવિધા માંગે છે, પણ લોકોને સુવિધા મળતી નથી. જેવી કે સુવિધા આજે શૌચાલયની, અગાઉ જે ભાઈ બોલ્યા કે શૌચાલયની છે, અને અમુક ઘર એવા છે કે એમને આરસીસીની સીસી રોડની જરૂર છે, નાળાની જરૂર છે. હા, અને નાળા બનાવ્યા છે, પણ એ નાળા માલ મટીરિયલ કેવું વાપરવું, શું કરવું એ જે બનાવડાવવા વાળો જ જાણે, બનાવવા વાળો જ જાણે. બાકી ઉપર તો કાંઈ કશું દેખાતું, રેતી દળ જ દેખાય છે સર.
તમે આ બાબતે અરજીઓ કરેલી હોય કે એક જાગૃત નાગરિક તરીકે ફરિયાદો કરેલી હોય એવું ખરું?
જી સર.
શું રિએક્શન આવે છે ત્યાંથી?
બસ અમને રિએક્શન એટલું જ આવે છે કે તમારું કામ થઈ જશે, પણ અત્યાર લગી 5થી 7 વર્ષ થવા આવ્યા, પણ એનો કોઈ અમને રિસ્પોન્સ, જવાબ સાચો કોઈ માર્ગ મળવા પાત્ર નથી.
જો કે આવનારા દિવસોમાં આ ભ્રષ્ટાચાર કેવો ખુલશે તે જોવાનું રહ્યું. સ્વતંત્રતા ભારત સમાચાર સાથે હું ગુણવંત સરવૈયા.